સુરત પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તાજેતરમાં એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં કુલ અગિયાર પોઈન્ટ બાવીસ કરોડની કિંમતના ચારસો કિલોગ્રામથી વધુ નશીલા પદાર્થનો નાશ કરવામાં આવ્યો છે. સુરત SOG પોલીસે એક વર્ષ દરમિયાન જુદા જુદા ચોત્રીસ કેસોમાં જપ્ત કરાયેલા આ ડ્રગ્સને ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી બિલ કંપનીની ભઠ્ઠીમાં બાળીને નષ્ટ કરવામાં આવ્યું હતું. આ ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં ગાંજો, હાઇબ્રિડ ગાંજો, ચરસ, અફીણ અને મેફેડ્રોન ડ્રગ્સ જેવા પદાર્થોનો સમાવેશ થાય છે. આ તમામ જથ્થો સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી સુરત પોલીસની ડ્રગ્સ વિરોધની ઝુંબેશની એક ભાગ છે. શહેરના યુવાનોને નશાની લતથી બચાવવા માટે પોલીસ સતત સક્રિય છે અને આવા મોટા પાયે ડ્રગ્સના નશાથી ગુનેગારોને નાશથી ગુનેગારોને કડક સંદેશ આપવામાં આવે છે. આ કાર્યવાહીમાં સુરત શહેર SOG અને ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સફળ ઓપરેશનથી સમાજમાંથી ડ્રગ્સનું દૂષણ નાબૂદ કરવાની પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત થઈ છે.